Five, four, three, two, one, zero.
All L forty engines generating nominal thrust. S one thirty-nine motor ignited.
Plus five seconds.
That's a magnificent.
નમસ્કાર દોસ્તો, તાજેતરમાં ઇસરોએ એક સેટેલાઇટ લોન્ચ કર્યો જેનું નામ રહેલું છે NISAR. તો પરીક્ષાલક્ષી ખૂબ સરસ મજાની માહિતી આપણે મેળવીએ. પરીક્ષાલક્ષી ખૂબ મહત્વપૂર્ણ મુદ્દો રહેલો છે. આમ NISAR એક સેટેલાઇટ રહેલો છે અને આનું પૂરું નામ શું થાય? તો કે NASA ISRO synthetic aperture radar, આ એનું પૂરું નામ થાય છે. તો નાસા એ અમેરિકાની અવકાશ વિજ્ઞાન સંશોધન સંસ્થા અને ઇસરો એ ભારતની. આ બંને સંસ્થા બે હજાર ચૌદની અંદર એક કરાર કરે છે કે આપણે એક ઐતિહાસિક સેટેલાઇટ બનાવીએ અને સેટેલાઇટનો મુખ્ય ઉદ્દેશ શું હશે? તો કે આબોહવા પરિવર્તન છે એના માટે મુખ્યત્વે કામ કરશે. આ NISAR નામનો સેટેલાઇટ ત્રીસ જુલાઈ બે હજાર પચીસના દિવસે લોન્ચ કરવામાં આવ્યો. કઈ જગ્યાએથી? તો આંધ્રપ્રદેશના શ્રી હરિકોટા ખાતે આવેલા સતીશ ધવન સ્પેસ સેન્ટર ખાતેથી એને લોન્ચ કરવામાં આવ્યો. સેટેલાઇટને લોન્ચ કરવા માટે જે રોકેટનો ઉપયોગ કરવામાં આવ્યો એનું નામ રહેલું છે જીએસએલવી એફ સિક્સટીન કરીને રોકેટ છે. આ રોકેટનું નામ પરીક્ષાની અંદર પૂછવામાં આવતું હોય છે. સેટેલાઇટનું વજન રહેલું છે ત્રેવીસો ને બાણું કિલોગ્રામ, ત્રેવીસો બાણું કિલોગ્રામ. અને આ વિશ્વનો સૌથી પહેલો સેટેલાઇટ રહેલો છે કે જે બે અલગ અલગ રડાર બેન્ડ ઉપર કામ કરે છે. એક રહેલું છે એલ રડાર બેન્ડ જે નાસા તરફથી તૈયાર થયું અને એક રહેલું છે એસ રડાર બેન્ડ અને એ ઇસરો તરફથી તૈયાર કરવામાં આવ્યું. બે હજાર ચોવીસની અંદર સ્પેરપાર્ટ નાસા તરફથી જે તૈયાર થયા હતા એ ભારતની અંદર લાવવામાં આવ્યા, ભારતની અંદર એસેમ્બલ કર્યા અને ભારત વતી જ્યારે કોઈ સેટેલાઇટને લોન્ચ કરવામાં આવે તો ખર્ચ પ્રમાણસર ઓછો રહેતો હોય છે, તો એવું ડિસાઇડ થયું હશે. તો ભારતના ઇસરો વતી આ સેટેલાઇટને લોન્ચ કરવામાં આવ્યું ત્રીસ જુલાઈ બે હજાર પચીસના દિવસે. અન્ય આપણે માહિતી મેળવીએ તો આ સેટેલાઇટનો જે લાઈફ સ્પાન હશે, જે અવધિ હશે કામ કરવા માટેની, એ ત્રણ વર્ષ માટે રહેશે. એની ડિઝાઇન માટે એમ કહે છે કે પાંચ વર્ષ માટે કામ થઈ શકશે, પણ જે ઓફિશિયલ વેબસાઇટમાં અવધિ લખેલી છે એ ત્રણ વર્ષ માટેની છે. NISAR નામનો સેટેલાઇટ શું કરશે? તો કે એ પૃથ્વીની સપાટી ઉપર એક સેન્ટીમીટર સુધી કોઈ હલનચલન થાય તો એને પણ એ નોટ કરી શકશે, એને ઓબ્ઝર્વ કરી શકશે. ત્યાર પછી સમુદ્રની સપાટી હોય એનું પરીક્ષણ કરશે. એન્ટાર્કટિકા ખંડ રહેલો છે ત્યાં સુધી એ નિરીક્ષણ કરશે અને એવું કહેવાય છે કે પૃથ્વીનું બાર દિવસની અંદર એક ચક્ર પૂર્ણ કરી પરીક્ષણ કરશે, નિરીક્ષણ કરશે. પૃથ્વીનો કોઈ ખૂણો બાકી નહીં રહે એ પ્રકારે નિરીક્ષણ કરશે. પાક જે રહેલો હોય એનું નિરીક્ષણ કરે. ત્યાર પછી આબોહવા પરિવર્તન ક્ષેત્રે કામ કરે. કોઈ હવાની અંદર ધુમ્મસ હોય, વાદળ હોય અને એવું કોઈ વાતાવરણ હોય કે ત્યાં આગળ આરપાર જોવું શક્ય નથી, તેમ છતાં આ જે રડાર છે એકદમ ક્લિયર ઇમેજ સાથે ફોટોગ્રાફ લઈ શકશે. અને ઇવન આ સેટેલાઇટની ખાસિયત એ છે કે ધરતીકંપ આવવાનો હોય તો એના માટે પણ અગાઉથી માહિતી મળી શકશે. તો આપત્તિ વ્યવસ્થાપન ક્ષેત્રે, કૃષિ ક્ષેત્રે, એ જ રીતે આબોહવા પરિવર્તન ક્ષેત્રે અલગ અલગ ઘણી રીતે આ કામ કરશે. તો અલ્ટિમેટલી અર્થ ઓબ્ઝર્વેટરી સેટેલાઇટ રહેલો છે. આ NISAR નામના સેટેલાઇટને સાતસો ને તેતાલીસ કિલોમીટરની ઊંચાઈ મૂકવામાં આવ્યો છે, જેને સન સિન્ક્રોનસ સેટેલાઇટ રેન્જ તરીકે ઓળખવામાં આવતું હોય છે. તો આ આપણે દોસ્તો વાત કરી છે NISAR સેટેલાઇટ માટેની અને મને એવી અપેક્ષા છે કે પરીક્ષાની અંદર આમાંથી સવાલ નીકળી શકશે. Thank you.